જે અમુક અમુક છે ને એને એમ જ છે કે આ બધા જલસા જ કરે છે. ખાવા બેહેન આદરે પેલો બિચારો વાડિયાથી આવે, કામેથી આવે ને, બિચારો બે લ્યો ખાવ. કેમ તારે નથી ખાવું? કેમ શું થયું? તમે ખાઓ, આમ ધરાઈ રહ્યા. પણ થયું હું એ તો કે કાંઈ થયું નહીં, અમને શું થાય? બેખડે ભરાણા હોય એને શું થાય? પણ થયું હું એ તો કે ભાઈ ને ભાભી ને સુરત ને બધા છોકરાઓ મોટા કરે ને કેવા જલસા કરે, આપણા છોકરાઓ અહીંયા રહી જાય, હાલો ને આપણે સુરત ભેળા થઈ જાય, શું છે ગામડાઓમાં, હાલો જાય. હા આવો અહીં હપ્તા ભરવા આવો, હાલો આવો અહીં. આ જી સિરીઝ ને સારું લગાડવા હાટુથી જ હપ્તે છેડા ને પુરુષો, નકર ક્યાં કોઈને ખબર હતી આ લોન શું કહેવાય. હે ગામડામાં છો ને તો ગામડામાં જ રહેજો. હું કામ આ પાંચસો પાંચસો કરોડની મિલકતો, બસો ત્રણસો કરોડના મિલકતો હતી, પાંચ પાંચ કરોડ રૂપિયાના બંગલા હતા, છેલ્લે આપણું ગામડું જ કામ લાગ્યું કે બીજું કાંઈ? હે ખોબો એક જમીન હતી એ જ ઊભી રહેવા થઈ ને, બધાને ખબર છે. પણ શું છે આમ ભૌતિક સુખમાં અંજાઈ ગયા. અને હું તો બધાને દિલથી કહું, ક્યારેક અમારી ગાંડી ગૈર ફરવા આવો, તુલસીશ્યામ આવો, પાળિયાદ આવો, હતાદાર આવો, ચલાળા આવો, પરબ આવો, અને ગાંડી ગૈર ફરવા આવો, રોજડા જોવા આવો, સિંહ જોવા આવો, તમારા ખર્ચે આવો. એટલે પણ બધાયનું હું કેમ કરી દઉં યાર, હું થોડો કઈ મોટો હે ભાઈ, તમારા ખર્ચે તમને મજા બહુ આવશે. એમાં ખબર નહીં અમુક અમુક આમ ભણી ગયેલા બહુ હોય છે ને સ્વામી, અમુક ચીપી ચીપીને બોલે ને એટલે થોડુંક કેવરાવે. હવે મૂળ અહીંયા ગામડામાંથી જ હોય અને થોડુંક સધરતા આમ દેખાડવા હાટું છે ને, એટલું ગુજરાતી ચીપી ચીપીને બોલે, આમ જાણે આમ પાણામાં સ્ક્રૂ ન ફિટ કરતા હોય, એમાં ભણી ભણીને આવેલા છે ને મારા ફળિયામાં બેઠેલા. એટલે કીધું કે બધા બેઠા હતા, તો એમાં ઓલા બિચારા ભાભીઓની બધા હતા ને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા જવા છે. મેં ધીમે બોલો, અમારો હાવે સાંભળી જાય ને તો ગલુડિયા જેવું ફીલ થાય. સાવજ નો કહેવાય, હાવેજ કહેવાય. હમણાં એ તો તમને મને બધાને ખબર, ચાળીસ વર્ષ પહેલા પ્રાથમિક શાળામાં જે સાહેબો નોકરી કરી એ અમે એને પાસે ભણ્યા, કાકા એને પાસે ભણ્યા, બાપુજી એને પાસે ભણ્યા. અમે લેસન ન જાય બાપુજીને લઈને સંભાળો, તારો બાપ આવો બાપો. પણ હવે તો ન ખા કરો, હવે શું છે આ બધી આઈદરી? ઈ માસ્તર એવો પાછા દાડાના લાડવા આઠ આઠ ખાઈ જાય, લાહા લાડવા હો, આઠ આઠ લાડવા ખાઈ જાય ને પછી આવા ભણીને કે હાલે જાય છોકરો હાલો સારણ કન્યા ભણવાની થાય. અમે બધા હવે ચોપડા લે કેટલા પાના નંબર ઉપર કઈ હું ધોઈડે આવ્યો તો ખબર નથી તને. એકા બીજા પૂછે હો કે કેટલા પાનાનો વાના, એ જે માસ્તર સાહેબ અને એ જ આમ ઉપાડ કરે, હાવેજ કરજે હાવેજ કરજે, ગીરકાંઠાનો કેહરી કરજે. તો ઓલા જૂના બાંધકામ કે નહીં સ્વામી, એટલે ઝીણી ઝીણી કાંકરી કરે હો.
આમ આમ ઝીણી ઝીણી કાંકરી કરતા આપણને અંદરથી ફીલ થાય, ઓહો હાવજ જેવું તેવું જનાવર ન હોય સાહેબ, એટલી ગર્જના કરે છે તો હાવજ કેવો હોય છે. અને મને માફ કરજો, તો હમણાં એક એન્યુઅલ ફંક્શનમાં ગયો તો હું, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, નામ નથી દેવા આપણે, બીજી વાર કોઈ બોલાવશે નહીં, પણ કાંઈ ન બોલાવે. સોળ વીઘા જમીન છે, ખેડીને ખાવો, કાંઈ હાવાની માથે થોડો છે, કાંડા ક્યાં ભાંગી ગયા છે, એ તો આળહું માણસ બધું નડે છે. હમણાં એન્યુઅલ એન્યુઅલ ફંક્શનમાં ગયો ને, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હતી ને એ બેન જ્યારે, હા ઇંગ્લિશ મીડિયમમાં બેન એ ભણાવતા હશે, ઇંગ્લિશ જ ભણાવતા હતા, એ ગુજરાતી ગોખીને લાવેલા, એટલે મૂળ ગુજરાતી જ, પણ ચારણ કન્યા કોઈ તળપદા શબ્દોમાં શીખા ને, એટલે આવીને કે boys and girls are you ready, હું તમને ચારણ કન્યા સંભળાવવા માંગુ છું. ઓકે ઓકે યા, એટલે હું અહીં બેઠેલો, એ બેને જે ઉપાડ કર્યો, boys and girls ready, okay, સાવજ ગરજે સાવજ ગરજે ગીરકાંઠાનો કેસરી ગરજે. પછી હું ઊભો થઈને માઇક પેલા બંધ કર્યું, મેં કીધું મારી માં હે જગદંબા તને પગે લાગુ, આ બધું રેવા દો. કેમ? હું કેમ આમ સાવજ ભણાવાય તો કેમ ભણાવાય? મેં કીધું આને આ સાવજ કરજે સાવજ કરજે આવું કરશો, આ કોક દી ગેરમાં જાહે ને સિંહ હામો મળશે તો પાણો લે હૈડી કરશે, એને કંઈક હાવજ જેવું ફીલ થાય એવું તો કરો. એટલે ઓલા બેનને મેં કીધું મેં કીધું સાવજ જોવા જવા છે? કે હા અમારે સાવજ જોવા જવા. મેં કાંઈ વાંધો નહીં, હવે જોવા જાય, આ અમારું ફળિયું છે ને એકોસરી પાંચ મકાન છે ને વાહે છે વાડો, વાડા માટો મારતા હો. કેમ? મેં કીધું હવે જોવા જાય તો રિહર્સલ કરવું પડે ને. તેમાં શું છે? મેં કીધું હા વાડામાં તમે રિહર્સલ કરતા હો, પણ કઈ પ્રકારનું? મેં કીધું બે દી છે આ કાળી કૂતરી અને અહીંયા આટો મારતા હો. એને તેમ છે હું એ છે એમ તો કે એ છે સારી જણી ઉપડી, ચાલો આપણે જઈએ. એમ કરીને ઉપડ્યા વાડામાં ટકમક ટકમક કરતા, થોડાક ભણેલા ને એટલે આમ બહુ બહુ ઊંચું ન બોલે, ડોગી એ ડોગી ડોગી. એક બેન એનથી ઊંચું ભણેલા છે, તું ચૂપ થઈ જા. Hello black dog. તમે જે સમજો એ બ્લેક ડોગ નહીં, હેલો બ્લેક ડોગ. ઓલી કુતરી વિચાર કરે ઓ ઘામાં બેઠી બેઠી ખાલી ત્રણ પેટીથી અમે રોટલા ખાઈને મરી ગયા, કોઈ બ્લેક ડોગ નામનું સાંભળ્યું નહીં. તો કુતરી બિચારી આમ બારી આવીને આમ બારી આવીને આમ તો સારી મોડલ નવા જોયા, કપડા અલગ જોયા, બોલી અલગ જોઈ, તો બિચારી કૂતરીને એમ કે નકરી મારે ગલુડિયા લેવા આવ્યા છે. બીક તો હોય ને, તેને હાવો સ્વામી નીચા સુરમાં ચાલુ કર્યું. ઓલા બે ડગલા આગળ આવ્યા તેને સુર ફેર્યું.
એટલું કર્યું ને આમ જો જો જો, એટલે કહું પાકો માલ ખાવ એલાવ, એટલે કહું આદપુ છૂટી જાય. ઈ તો જોવો યાર, હજી તમને હાવે જ દેખાડવા છે મારે. આ તમારે જ આ ખાલી ગુજરાતી અદપુ છૂટી જતી મારે શું કરવું? અરે ખરી હો યાર, ખરા છો દોસ્તાર તમે, મેગી બોય. તે એને તમને જેમ ધસકી ગયા ને એમે એ ધસકી ગયા. મોબાઈલના ડબલા પડ્યા ને સંપલા પડ્યા, દોડીને મારી પાસે આવીને ઓલા બેન કે ઓ my God Hiteshbhai. મેં હું થયું? કૂતરી એંગરી થઈ ગઈ. મેં હું થયું? કૂતરી એંગરી થઈ ગઈ. મેં પણ કૂતરી તો સમજા, પણ એંગરી એટલે હું? મને કે કૂતરી એંગરી થઈ ગઈ, પણ હું છે પણ? મને કે કૂતરી ગુસ્સે થઈ ગઈ. મેં કીધું એમ બોલને મોઢામાં ગુસ્સે થઈ ગઈ એમ. કૂતરી એંગરી થઈ ગઈ. મેં કૂતરી એંગરી ન થઈ નકર હજી ફળિયામાં ઊભી હોય. અને આમાં વસડકું ભરીને અઢીસો ગ્રામ માલ કાઢ નાખે, બહુ ગુસ્સે ભરાઈ ગયા. થોડા પાર્લે બિસ્કીટમાં મોટા થયા, બાના રોટલા થઈ ગયા બાના હાથના. જે હોય તે પણ બસી ગયા છો ઉપાધિ કરો. Thank God. હસ સીપી સીપીને બોલે. હવે જવો, હવે જો, હા હવે જોવા જઈએ. હાથ બે ગયો, લઈ ગયો લોર્ડ વિશાલામાં. મેં કીધું સવારમાં છે ને સો વાગે એમ ઝીપડું ઊભું રહે, આ બધા તૈયાર થઈને. મેં કીધું સો વાગે તૈયાર થઈને આપણે સિંહના દર્શન માટે જવું. ચાર કપલ, ત્રણ કપલ ઉતરી ગયા ને એમાંનું એક કપલ ખબર ને રાડે રાડ ને કાળો બોકાવો, અઢી વર્ષના છોકરાને હાથમાં, હિતેશભાઈ હરિયપ, મારા ચીંટુને કંઈક થઈ ગયું છે, હિતેશભાઈ હરિયપ. મેં હું થયું પણ તારા ચીંટુને કોને ખબર, એને ખવડાવ પીવડાવ નવડાવ કપડા પહેરાવ, પછી વાંકો વળી ગયો. મેં ખવડાવતા પીવડાવતા પરદા વાકી હું કામ પડે તા? ઈ જોવો ને દરેક કુપોષણનો શિકાર થતી જાય, બીજું કાંઈ નથી આને. હું છું જો ને પ્લીઝ, હેઠું મૂકીને વાંદરાને તેડી રાખ્યું છે, મૂકે હેઠું પેપલાઈ ગયેલું. તેડ્યો, મેં જોયું, મામા ગોપારસો કર્યો, મેં કાંઈ આમાં છે તો નહીં. તોય પછી મને એમ થયું હજી તેડવા દે, તેડો ને પછી ખબર પડી. મેં કીધું બેન આમાં કઈ વાંધો નહીં. તો આવી રીતે કેમ બેન્ડ કેમ વળી ગયો છે? મેં બેન્ડ જ વળી જાય ને, ઉતાવળે જેટલી હતી સિંહ જોવાની. તો આમ કેમ થઈ ગયું? મેં બુસ્કોટનું બટન બરમુડામાં ડો દઈ દીધું તાનું, વાંકો એમાં વળી ગયો અને બીજું કાંઈ છે નહીં. બટન ખોલ નાખ, છોકરું સીધું થઈ જાય. હા, બીજું કાંઈ છે ને, અમુક વસ્તુ આપણે વ્યાખ્યાઓ નથી આવડતી, બીજું કાંઈ નહીં. હું તો બે હાથ જોડીને કરબદ્ધ તમને પ્રાર્થના કરું કે જેટલી ચૈત્રી નવરાત્રી આવે છે, આસો નવરાત્રી આવે છે, માતાજીની આરાધના કરવા માટેની આવે છે, સાધના કરવા માટેની આવે છે, નહીં કે ફેશન શો. કદાચ મને ન બોલાવો તો મારા બાપ કાંઈ વાંધો નહીં, પણ દિલથી કહું કે એક દુપટ્ટાની કિંમત કદાચ દુકાને પૂછવા જાઓ તો દોઢસો થી બસો રૂપિયા હોય એની. ચુંદડી કાઢ નાખી, દુપટ્ટો કાઢ નાખ્યો, દુપટ્ટાની કિંમત દુકાનમાં દોઢસો થી બસો રૂપિયા હશે, પણ ખરેખર જો એની કિંમત જાણવી તો એક દીકરીના બાપને પૂછો કે દુપટ્ટાની કિંમત શું છે મારા વાલા સાહેબ.
ટૂંકું જ કરતું જવું છે, ટૂંકું જ કરતું જવું છે. કેટલું ટૂંકું કરવું એ તો મને કયો કો. મહાનગરની નવરાત્રીઓમાં ખાલી ખબર નહીં એક મોટો ફોટો હોય અને ત્રણ ચાર જણી આમ જાણે આમ માતાજીને આરાધના કરવાની આમ આમંત્રણ દેતી હોય પરાણે, એમ ગૌણી ગૌણી ન કરતા હોય એવી રીતે આમ ત્રણ અગરબત્તી કરે, એ માતાજી અગરબત્તીમાં આવજો, એ ખોડિયારમાં તમે આવજો ને મગજ લેતા આવજો એટલે મારા છોકરા સેલ્ફી લઈ લે, એ માતાજી. અને પ્રાણાયામ આરાધના કરીને બોલાવે ને બિચારીઓ માતાજીઓ આવે હોત અને ત્રણ અગરબત્તી કરીને પછી જે ગીત ચડાવે ને ન્યા મને વાંધો છે. શરૂ શરૂમાં એવા ગીત ચડાવે ને, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઓ ક્યાં તુમને કિયા જાદુ, અખિયા મિલાઓ કભી અખિયા ચુરાઓ ક્યાં તુમને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગલે લગ જાઓ મન ખુદ પર નહીં કાબુ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. ત્રણ છે અમારે કે સમોસા કઈ આવે છે ભાઈ? ઓલ ફેર સમોસા નતો કઈક સમોસા સારું બને ખાવા હાટું થયા નવરાત્રી છે. હે ઈ પછી તે માતાજી બે હર્યું માતાજી કે હે ચામુંડામાં અંબેમાં હવે આપણે જઈએ કેમ? તો કે છોકરા હવે ડમરીઓ સડાવવાનું ચાલુ કર્યું, ગરબા નહીં. એ તો ગામડાની માલિકો ચાર શોકમાં સાહેબ, એ તો તમને મને બધાને ખબર છે. એ તો જ્યારે ચાર ધામની યાત્રા કરીને કોઈ આવતું હોય અને એના હામૈયા થઈ કે કલાકારો થોડા જતા હતા હામૈયા કરવા. એ તો ઉકા દાદા ને રામજી દાદા ને હે જયરામ બાપા ને આઠ આઠ લાડવા ખાધા ગળાય તોહરા જેવા, ઈ એના જે હામૈયા કરવા જતા ને પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉઠતા હોય ને એના હામૈયા થઈ એની મજા હતી. મારા બાપ કેવા હામૈયા? ફેરી વળાવી સજા કરું ને ઘરે આવો ને, હા શેરી વળાવી સજા કરું ને ઘરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, હા ઉતારા દેશુ ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશુ મેળી ના મોલ વાલમ ઘરે આવો ને. આ ખાલી બે કડી લીધી પણ તમારા ચહેરાની રોનક જુઓ. તમારા હૃદયમાં હતું પણ મગજમાં નહોતું આવતું. હુકામાં મગજ કામ નથી કરવા દેતું, બીજું કાંઈ નથી, બાકી હૃદયમાં બહુ બધું પડ્યું છે. બારું કાઢવાની વાત છે. અને મહાનગરમાં આવી નવરાત્રી થાય એ તો ગામડાને ચાર ચોકમાં સાહેબ એ ઉકા દાદા રામજી દાદા આવા માયક નહોતા, આવા સ્ટીરિયા નહોતા, આવા વીડિયા વાળા નહોતા ને એલ્યુમિનિયમના ભૂંગળા હો અઢી અઢી ફૂટના, તમને કહું ત્રણ ત્રણ ગામના તરભેટે સંભળાય એવા. એ ત્રણ ગામના તરભેટે કોઈ પાણી વાળતો હોય ને ખાલી એક ધોરિયામાં એક સાહ પાતો હોય ને તો શારમાં મૂકીને આવે. હું કામ ઉકા દાદા ગાય છે.
સમજો છો ને તમે? રામજી દાદા ગાય છે, ડાયાભાઈ ટીમડિયા ગાય છે, કંઈક એનામાં હતું પડ્યું હતું. હા, ને પાંચ વર્ષથી માંડીને વીસ વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામમાં ગરબે રમવા જાતી હોય, વીસ વર્ષનો દીકરો કદાચ ઓટલે બેઠો હોય ને તેની સામું નજર ન નાખી શકતો. હું કામ? કારણ કે સાક્ષાત જગદંબાઓ લાગતી હતી. એ હું કામે જગદંબાઓ લાગતી હતી કે દીકરીની માએ, એની બેને, એની કાકીએ કે એની ભાભીએ એ ચુંદડી ઓઢાડી માથે હોય અને એને પીનું મારી દીધી હોય. હું કામ કે ગરબે રમતા રમતા ચુંદડી નીચે ન પડવી જોઈએ, આ તો ચુંદડી કાઢી નાખી. ફેશન શો થઈ ગયો અત્યારની નવરાત્રીમાં. આરાધના કરવા માટે છે, તમે જગદંબાઓ છો, અમે તમને પગે લાગી. પણ આજને એ કુટેવ, આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર નો થઈ જાય ને એનું ધ્યાન રાખજો. બસ બીજું કાંઈ નથી જોતું મારે. હી ઉકા દાદા ને રામજી દાદા ની દીકરીઓ આમ જાતી હોય ને જોગમાં એવું લાગતી હોય ને અને એના સાહેબી ગરબા. એમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હલો. એમાં તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં તું શંકર ઘેર પટ રાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હલો. એ તને ચારે ખાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. કહેવાનો મારો ભાવ મારા બાપ કે આવે જે નવરાત્રી હોય એમાં હારા ગરબા રમો. બાપજી મને માફ કરજો, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે રીતિ રિવાજો પ્રમાણે હું તમે લગ્ન કરીએ છીએ ને ભૂદેવો સુંદર મજાના એ મંત્રોચ્ચાર કરતા હોય. વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગતપિતાય નાગાનનાય હૃદયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સ્વસ્તિ ન ઇન્દ્રઃ વરદ સ્વાહા, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ઘાતો. આવા મંત્રોચ્ચારથી ભારતીય સંસ્કૃતિના હું તમે લગ્ન કરીએ છીએ, પણ બે હાથ જોડીને હજી પ્રણામ કરતો જાઉં. અમુક અમુક એન્ટ્રીઓમાં જે તમે ગીત વગાડો છો ને એ કઈ સંસ્કૃતિના ગીતો છે, કોના ગીતો છે એ જરીક જોઈજો. વીડિયાવાળા મિત્રોને બે હાથ જોડીને પ્રણામ કરું, હારું લગાડવા હાટુથી બધું ન કરતા. આમ તમને કહું વરાજો એન્ટ્રી થાય હો અને ગીત વગે અલીઓ ચાર શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા. હરામ બરોબર જો આઠ વીઘા એના નામે હોય તો ઈ કરવાનું છે. મંત્રોચ્ચારથી યાર સુંદર મજાની એન્ટ્રી કરો. ભલે માનું છું કે હરખ હોય, હોવો જોઈએ. મેં હજી કહું છું, hitesh antalaમાં પાંચ ભારે નથી બગડતું, પણ જે અમુક સંસ્કારો છે ને એ નહીં વાવો, નહીં વાવો, નહીં વાવો. હાથ જણીયું આવ્યું પેલી, એક જણી આવ્યું પેલી. મેં હું રીલ જોતો તેમાં અહીંયા આવ્યું હતું, હાથ જણી ઊભી ઊભી હું કે ખબર
પતલી કમરિયા દેખો, હાય હાય હાય.
એમ કરીને આમ હાથમાં આમ કર્યો ને તો એક જણી છે ઊભી હતી ને એને એવું કીધું,
એવું મન નો આવડે.
નો આવડે શું કામ આનામાં સોયટા છો? ન કરે નારાયણ ભલું કરે ભગવાન. પંચ્યાસી નેવું વર્ષ પછી કોઈ સંસ્કારી દીકરો જન્મ લીધો, કેમ કે ટેકનોલોજી વધવા બરોબર જ છે, હવે ઘટવાની નથી. એસી પંચ્યાસી વર્ષ પછી કોઈ છોકરો એ રીલ જોઈ ગયો ને એ આઈડી જોઈ ગયો તો એને પગ હેઠળ જ જમીન વી જાય. અરે અરે મારા ગૌઢાબા હાવ આવા છે, પતલી કમરિયા દેખો, હાય હાય હાય. અરે મારા બાપ, રીલ્સું ચડાવવી હોય ને તો પાંચ રામાયણની ચોપાઈ યાદ રાખીને એની રીલ્સું ચડાવો, પાંચ ભગવદ્ ગીતાજીના શ્લોક યાદ રાખીને એની રીલ્સું ચડાવો, જૂના લગ્ન ગીતો વિસરાઈ ગયા છે ને એની રીલ્સું ચડાવો. આ બધું છે ને થોડાક દી સારું લાગશે, પચીસ પચાસ હજાર લાઈક મળશે, પણ લાયક મળશે હે, પણ કોકને લાયક ક્યારે થવું આપણે? માફ કરો મને, આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ ધીમે ધીમે વધતું જાય. ક્યાં ગયું? તમે માનો કે ન માનો, મેં પહેલી વાર ઓગણીસો ને ચોરાણુંમાં ટીવી આવી ને, black and white T V, black and white antenna, હરામ બરોબર મેં યાર શાલી મિનિટ મેં ઝરમરિયા જોયા. જેમાં અમારે ગૌઢાબા બેઠેલા હતી કે અરે અરે માણા તો જો અહીં આઈ દળાય છે. અરે પણ મેં બા ઝરમરિયા છે, આ આટલા ભોળા હતા આપણે, અને આપણે ક્યાં સુધી આવી ગયા એ તો જોયું આપણે. હે, સહજ રીતે આ વડીલો પાસે શીખવા જેવું છે. વડીલો જેવા તેવા વડીલો નહીં હો, ભણેલાને ગોટે ચડાઈ દે એવા વડીલો. હમણાં એક દાદા બરોબર દવાખાને માડીને આમ માડી દવાખાને લઈને જતા છે ને તો બાંકડે બેઠા હતા, માડીએ આમ ડોક્ટર આવ્યા, ડોક્ટરે કેવું કીધું કે બોલો માડી શું થાય?
તો કે રોયા માર ધણી થાય, પૂછની એને શું થાય?
તો કે શું થાય? હા દાદા શું થાય? હા રમણો પગ હમણાં કળા છે, દુખે છે, રાતે બહુ ધડ્યું કરે છે, અને નકરો ટાઢો પોર થાય એમ લવક લવક ચા રાખે. હવે લવક લવક કોઈ સાયન્સની ભાષામાં જ નથી. કે કેટલા વર્ષ થયા તમારા? કે એંશી વર્ષ. તો કે એંશી વર્ષે હવે તો દુખે કળે તૂટે, હવે તો આ બધું થાય ને. દાદા એવા તો એંશી નો ભેળો ડાબો થયો, પણ મારો દીકરો હારો હાર હાલો થાય. હાલતા બે હારે શીખા, કાંઈ વાહા મોર તો શીખા નથી. લે હાલ લે.